હાલમાં રાજ્યભરમાં ચોતરફ ઉનાળો જામ્યો છે. કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગે પણ હીટવેવની આગાહી કરી છે, જેને લઈને શક્તિપીઠ અંબાજી પરિસરમાં દર્શને આવતા યાત્રિકોના સ્વાસ્થ્યની સુરક્ષાને લઈ ગરમીથી આંશિક રાહત મળી રહે તેવા પગલાં લીધા છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા લાઇનમાં આવતા યાત્રિકો માટે એર કુલરની ઠેક ઠેકાણે વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી તરફ પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. બહારથી ગરમીમાં થાકીને આવેલા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં જ ઉનાળામાં અમૃત સમાન ઠંડી છાશનું નિઃશુલ્ક વિતરણ શરૂ કરવામાં આવેલું છે. મોટી સંખ્યામાં યાત્રિકો તેનો લાભ લઈ રહ્યા છે. ચાચર ચોકને મંદિરના ખુલ્લા પરિસરમાં યાત્રિકોને બેસવા માટે ટેન્ટ બાંધી છાંયડો કરવામાં આવ્યો છે. કેટલાક ટેન્ટમાં જ્યાં મોટી સંખ્યામાં યાત્રિકો ઊભા રહેતા હોય તેવી જગ્યા પર મંડપમાં જ સ્પ્રિંકલર લગાવવામાં આવ્યો છે. તેને લઈને ફોગ જેવા પાણીના ફુવારા નીકળતા યાત્રિકોને ગરમીથી આંશિક રાહત મળી રહી છે. જો કે આજે પ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પૌડવાલ પણ અંબાજી મંદિર ખાતે દર્શને પહોંચ્યા હતા. તેમણે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિકો માટે ઊભી કરાયેલી વ્યવસ્થાની સરાહના કરી હતી. તેમજ અનુરાધા પૌડવાલ દ્વારા પોતાના ફાઉન્ડેશન દ્વારા જે વ્યક્તિઓને કાને ઓછું સંભળાતું હોય તેવા અસરગ્રસ્ત લોકોની સારવાર કરી આપવામાં આવે છે તેના લાભ લેવા માટે પણ અપીલ કરી હતી અને આવા કોઈ દર્દી જણાય તો અંબાજી મંદિરના વહીવટદારનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
अंबाजी मंदिर में मैं बहुत सालों से आती हूँ और मैंने देखा है कि यहाँ के जो संस्थापक है तो ये सभी मतलब भाविकों की बहुत ही बहुत ही ध्यान रखते हैं भाव भाविकों का। तो इस बार उन्होंने स्प्रिंकलर लगाए, जो कि बहुत अच्छी बात है, क्योंकि बहुत ज़्यादा गर्मी बढ़ती है यहाँ पे। तो बहुत बहुत धन्यवाद उनका मैं करती हूँ। मेरा भी फाउंडेशन है सूर्योदय करके, तो हम गरीब बच्चों को जिनको सुनाई नहीं देता है तो उनको हम हियरिंग एड्स वगैरह देते हैं, अगर वो एलिजिबल है तो, या बहुत बुज़ुर्ग अगर हैं तो उनको भी देते हैं। तो अगर किसी को ज़रूरत है तो यहाँ अंबाजी मंदिर में मोदी जी हैं, तो हाँ एडमिनिस्ट्रेटर मोदी जी हैं, तो उनको कांटेक्ट करें। अगर माने जाए तो हमारी तरफ से जो भी हो सकता है हम करेंगे।
હમણાં ગરમી ખૂબ જ પડી રહી છે, તે માટે અંબાજી મંદિરે આવતા દર્શનાર્થી ભાવિક ભક્તોને તકલીફ ન પડે, શાંતિપૂર્ણ રીતે દર્શન થાય, ગરમીમાં અહેસાસ ગરમીનો ઓછો થાય એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા માનનીય ચેરમેન સાહેબની સૂચના મુજબ કરવામાં આવેલી છે. મંદિર ટ્રસ્ટમાં દર્શન પથમાં વોટર કુલર્સ આઠ દસ જગ્યાએ મૂકવામાં આવ્યો છે. ચાચર ચોકમાં વોટર કુલર ત્રણેક જગ્યાએ રાખવામાં આવ્યા છે. એર કુલર્સ પણ રાખવામાં આવ્યા છે. આ સિવાય છાયા માટે મંડપની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને મંડપમાં વચ્ચે વચ્ચે પાણીના સ્પ્રિંકલર ફુવારા થાય અને લોકોને ઠંડકની અનુભૂતિ થાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર જે જે એનો સભા મંડપ છે ત્યાં પણ ટાવર એસી આપણે આજ આજે લગાવી રહ્યા છીએ. ટાવર એસીના કારણે લોકોને, દર્શન કરતા લોકોને પણ ઠંડકની અનુભૂતિ થશે. આમ પીવાનું પાણી, છાંયડો, water cooler, air cooler, sprinkler અને બપોરના સમયે ઠંડી છાશ સારી ક્વોલિટીની મળી રહે એનું પણ આપણે આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને રાહત થાય. આમ દર્શને આવતા સૌ ભાવિક ભક્તોને શાંતિપૂર્ણ રીતે સારો અહેસાસ થાય મંદિર દર્શનનો, એવી વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા માનનીય ચેરમેન સાહેબના માર્ગદર્શનમાં કરવામાં આવી છે.